નમસ્કાર, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના સુલતાનપુર ગ્રામ પંચાયત એલએનટી કનેક્શન સેક્યુલેસ ટ્રેનિંગ માહિતી આપવામાં આવી. ધોરણ 8 પાસથી 12 પાસ, નપાસ બેરોજગારને નોકરીની ઓફર આપવામાં આવી. 2 મહિના કંપનીમાં રહીને મફત રહેવાનું, મફત ટ્રેનિંગ અને મફત જમવાનું, મહિને 18,000 પગાર સાથે નોકરી શરૂઆત થાય તેવી માહિતી આપી. પીએફની પણ સવલત મળશે. સુલતાનપુર ગામે એલએનટી મિટિંગના માહિતી અનુસાર વહેલા તે પહેલાં ધોરણે નામ અને મોબાઈલ નંબર લખાવીને કંપનીનું ઇન્ટરવ્યૂ સુલતાનપુર ગ્રામ પંચાયત મુકામે કરવામાં આવ્યું. સુલતાનપુર ગામના લોકો, યુવાનો નોકરીની જરૂરિયાત છે તેવા ભણેલા ગણેલા અને એજ્યુકેશન યુવાનો માહિતી અને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું. આ મિટિંગનું આયોજન સુલતાનપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઠાકોર મહેન્દ્રસિંહ સોમાજી તથા વડનગર તાલુકા ચેરમેન કારોબારી સમિતિ નવલસિંહ બાબુજી ઠાકોર તથા ઠાકોર ચંદુજી શંકરજી તથા ગામના અગ્રણીઓ, આગેવાનો અને યુવાનો એલએનટી કંપનીના મેનેજર શ્રી પારેખ સાહેબ ઇન્ટરવ્યૂની માહિતી આપી. ગામના આગેવાનો અને યુવાનો અને મેનેજર શ્રી શું કહે છે તે સાંભળો. અહેવાલ નાગજી ઠાકોર, વડનગર. જે એલએનટી કંપની માટેની જે મિટિંગ આજે કરી, તો તમે સાહેબ શું કહેવા માગો છો?
ભારત સરકાર સ્કિલ ડેવલપમેન્ટના પ્રોગ્રામો જુદી જુદી કંપનીઓ વતી ચલાવે છે. એમાં એલએનટીનો આ વડનગરથી જે પ્રોગ્રામ છે સ્કિલ ડેવલપમેન્ટનો, અને સ્કિલ ડેવલપમેન્ટ કર્યા પછી એમને રોજગારી આપવાની એલએનટીએ જે યોજના બનાવી છે એ યોજના સારી છે અને એ યોજનામાં જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓ, વડીલ, યુવાનો જોડાય એવી મારી એમને શુભેચ્છા છે.
સાહેબ, આપણા જે બાળકોના જે જોડાય તો એમને કેવો સપોર્ટ આપીશો?
જે યુવાનો એલએનટીના સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં જોડાય એમને 2 વર્ષના એપ્રેન્ટિસ કર્યા પછી
વિશે જે માહિતી આપી સાહેબને, તો સાહેબ, તમે આજે જે છોકરાઓ આવા ભણેલા ગણેલા છે તેમને તમે કેવી મદદ કરશો?
સુલતાનપુરા ગામમાં એલએનટી કંપનીના પારેખ સાહેબ જે આવ્યા અને ભવિષ્યમાં પોતાની કેરિયર કેવી રીતના બનાવી અને ટ્રેનિંગ લેવા માટે સ્કિલ પાવર કહેવાય, એટલે પોતાના ધંધામાં કેવી રીતના મજબૂત થવું એના માટેની પૂરેપૂરી સાહેબે માહિતી આપી. એટલે જે બાળકો, જે છોકરાઓ માનો કે ટ્રેનિંગ લે એ પોતાના જાતે પોતાના પગ ઉપર ઊભા રહે એના માટેની સારી ટ્રેનિંગ આપી અને એના માટે પ્રયત્નો ચાલુ છે.
બનાવે છે. દેશના જે જે મોટા મોટા પ્રોજેક્ટ છે એ અમે બનાવીએ છીએ અને એના માટે જે સ્કિલ મેન પાવરની જરૂર આપણે પડી છે એના માટે અમે સ્કિલ ટ્રેનિંગ આપી અને એ લોકોને સક્ષમ બનાવવા માંગીએ, એમનો ગ્રોથ કરવા માંગીએ છીએ. એની સાથે સાથે એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય, એને રોજગારી મળે, એની સ્કિલ પ્રમાણે એને રોજગારી મળે એવું ઈચ્છીએ છીએ. એટલે અમે આ સેન્ટર એટલા માટે સ્ટાફ કર્યું છે. એમાં અલગ અલગ બધા ઘણા ટ્રેડ થવાના અને એ સિવાય આના સિવાય 8 અમારા બીજા બીજા સેન્ટરો છે, જે ઇન્સ્ટિટ્યૂટ છે, એમાં અમે ટ્રેનિંગ આપી અને છોકરાને સક્ષમ બનાવીએ છીએ. બેઝિકલી જોવા જઈએ તો અમે આ આ ટ્રેનિંગ સેન્ટર પાછળનો ઉદ્દેશ છે કે આપણા નેશનને એક મજબૂત બનાવવો, નેશનને એવો મજબૂત બનાવીએ કે એમાં સ્કિલ મેન પાવરની જરૂર પડે તો આપણે કરી શકીએ. મોટા એવા પ્રોજેક્ટ આવ્યા છે જેમાં સ્કિલ પાવરની અત્યારે આમ જોવા જઈએ તો આપણે બહુ અછત છે અને એ અછતને પૂરી કરવા માટે આપણે સ્કિલ ટ્રેનિંગની આપણે બહુ જરૂર છે.
હા સાહેબ, વડનગર તાલુકામાં કેટલા ગામડામાં સર્વે થયું?
વડનગરમાંથી તો અમે લગભગ હું પાંચમું છઠ્ઠું ગામ તો ફરી ચૂક્યો છું વડનગરમાં, અને મારો એવો ઈરાદો છે કે વડનગર વિસ્તારના બધે જ કવર કરવા અને સાથે સાથે જ્યાં બી એવું હોય તો અમે પેમ્પલેટ બધા છપાયા છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આગળ અમે જઈને આ રીતની માહિતી આપીશું અને એ રીતે જણાવવાની જરૂર છે.
હમ હમ.
અમારે આ વડનગરના સ્થાપવાની બાબત એટલા માટે છે કે વડનગર, વિસનગર, ઊંઝા કે આજુબાજુના જેટલા બી વિસ્તાર છે એમાંના છોકરાઓ જે સ્કિલ છે આપણી પાસે જે અંદર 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 છે એમને બહાર કાઢીને તૈયાર કરવા છે, કારણ કે પ્રોજેક્ટને ઘણી જરૂર છે, આખા દેશને જરૂર છે. આજે દરેક ઇન્ડસ્ટ્રીએ સ્કિલ મેન પાવરની શોધી રહી છે, એની ઉણપ છે, એટલે એ માટે અમે આ અભિયાન અમારું અલગ છે, એના માટે ટ્રેનિંગ અમે કરવા માંગીએ છીએ.
Okay okay.